નવઘોષિત વાપી મહાનગરપાલિકાના વિરોધમાં વાસંદાના ધારાસભ્ય અનંત પટેલે વિરોધ વ્યક્ત કર્યો છે. લોકો સાથે ભેગા મળીને તેમના દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. સાથે જ સરકાર પર પણ ઘણા બધા આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ભ્રષ્ટાચારના આક્ષેપો વાસંદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા કરવામાં આવ્યા છે. હાલમાં જ સરકાર દ્વારા વાપીને પણ મહાનગરપાલિકા તરીકે ઘોષિત કરવામાં આવી છે. આ નવઘોષિત વાપી મહાનગરપાલિકાના વિરોધમાં વાસંદાના ધારાસભ્ય અનંત પટેલ રસ્તા પર ઉતર્યા. તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મહાનગરપાલિકાની કચેરી ખાતે તેમણે વિરોધ વ્યક્ત કર્યો. સરકાર પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા, સાથે સાથે પોલીસ વિભાગ પર પણ ગંભીર આક્ષેપો લગાવ્યા છે. આ દરમિયાન જ્યારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું એટલે એક રેલી યોજાઈ હતી. ઝંડા ચોકથી આ રેલી શરૂ થઈ અને કચેરી સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ તેમની સાથે જોડાયા હતા અને આ વિરોધ પ્રદર્શન દરમિયાન તેની અસર ટ્રાફિક પર પણ જોવા મળી હતી.
આજે ખાસ કરીને વાપી નગરપાલિકાએ જબરજસ્તી સરકાર દ્વારા જોડેલા અરગા અગિયાર ગામનો આ ત્રીજી વખતનો અમારો વિરોધ છે. આજે અમે નગરપાલિકા ખાતે જઈને હલ્લાબોલ કરીશું અને આવેદનપત્ર આપીશું. લોકશાહીનું હનન જ્યારે કરવામાં આવે છે ત્યારે અમારે એના વિરોધમાં આંદોલન કરવું પડે છે. દેશના બંધારણમાં ગ્રામના લોકોને પ્રાવધાન આપ્યા છે કે ગ્રામ સભાની પૂર્વ પરવાનગી વગર જબરજસ્તી ગામના લોકોને મહાનગરપાલિકામાં જોડવાનો અમે વિરોધ કરી રહ્યા છે. પારડી ખાતે પણ અમે વિરોધ કર્યો હતો, આગળ અમે ચંડોળ ખાતે પણ એનો વિરોધ કર્યો હતો. વિરોધનો મુખ્ય મુદ્દો એક જ છે કે ગામના લોકોને જે ગ્રામ સભા પેશા એક મુજબની જે છે દેશના બંધારણમાં આપી છે એ મુજબ ગ્રામ સભાઓ કરીને ગામના લોકોને જાણકારી આપીને જોડવામાં આવે મહાનગરપાલિકામાં તો વાંધો નથી, પરંતુ એમને અંધારામાં રાખીને ગામના લોકોને અંધારામાં રાખીને જોડશે તો અમે એનો વિરોધ કરીશું. અમે તો અત્યારે એમ જ કહીએ છીએ કે ત્રણે ત્રણ નગરપાલિકાઓ અમે જીતીશું, પરંતુ જે રીતની ચૂંટણી પ્રક્રિયા થઈ છે અને જે રીતે સરકારના અધિકારીઓએ એક ભાજપના કાર્યકર્તાઓ તરીકે કામ કર્યું છે એ પ્રમાણે અહીંના વોટર્સને ડરાવવાનું, ગભરાવાનું પણ કામ કર્યું છે. પરંતુ આવનારા દિવસ અમારો છે, અમે આવનારા દિવસમાં ત્રણે ત્રણ જગ્યાએ સત્તા મેળવીશું.